નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના લુણા ગામમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલને જાતિવાદી માનસિકતા ધરાવતા કેટલાક માથાભારે અને અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરી નુકસાન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલની પાછળ ભાગે આવેલ રસોડામાં બનાવેલ લોખંડના દરવાજા અને સ્ટોપરના સળિયાને હથિયાર વડે તોડવામાં આવ્યું છે. વારંવાર આવી રીતથી હોલને નુકસાન કરવામાં આવે છે. આ કૃત્યને બહુજન સમાજ અને ભીમ સૈનિકો મોટી સંખ્યામાં યુવાનો દ્વારા વખોડવામાં આવ્યું હતું. નુકસાન પહોંચાડનાર તત્વો જે છે તેમને ઝડપી પાડી કડક સજા કરવાની માંગની સાથે લુણા ગ્રામ પંચાયત સહિત પાદરા મામલતદાર અને પાદરા પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ લુણા ગ્રામ પંચાયત કચેરી ખાતે અમે સમાજના આગેવાનો તેમજ યુવાઓએ ભેગા મળી અને લુણા ગામે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ આવેલ છે, એમાં ગામના લોકો તરફથી વારંવાર જે નુકસાન કરવામાં આવે છે તે બાબતે લુણા ગ્રામ પંચાયત કચેરી અમે એક આવેદનપત્ર આપ્યું છે. એના પછી અમે મામલતદારશ્રી પાદરાને એક આવેદનપત્ર આપ્યું છે અને અત્યારે હાલ પીઆઈશ્રીને આવેદનપત્ર આપ્યું છે. હવે આના અત્યારે જે નુકસાન થયું છે એ હોલનો જે રસોડું છે, રસોડાનો દરવાજો તોડવાના પ્રયત્ન કરવામાં આવેલ છે. એ દરવાજાની જે 20થી 25 એમએમ જાડી સ્ટોપર છે એને વારી દેવામાં આવી છે. એના પહેલાં વર્ષ પહેલાં પાણીની ટાંકી 2000 લીટરની હતી, એને કોઈ અજાણ્યા માણસોએ તોડી નાખવામાં આવી છે. એના પહેલાં વર્ષ પહેલાં હોલની આઉટસાઇડે જે લાઇટો હતી એ લાઇટો ઉપર પથ્થરમારો કર્યો હતો અને લાઇટો તોડી નાખવામાં આવી હતી. ગઈકાલ રાતના જે બાબા સાહેબ આંબેડકરનો એક ઝંડો લગાવેલો હતો એને પણ ગઈકાલ રાતે તોડી નાખવામાં આવ્યો છે. તો આ પહેલાં જે પોલીસને રજૂઆતો કરવામાં આવી હતી, લુણા ગ્રામ પંચાયતને રજૂઆતો કરવામાં આવી હતી, સરપંચશ્રીને રજૂઆતો કરવામાં આવી હતી, તો પોલીસ દ્વારા અમારા લુણા ગામના જે સરપંચ છે પ્રિતેશ પટેલ ઉર્ફે લાલભાઈ, એમણે પોલીસ દ્વારા રૂબરૂ બોલાવીને પોલીસે જાણ કરેલી કે તમે સીસીટીવી આ હોલની અંદર નાખો. પોલીસ સરપંચે પણ કીધેલું કે અમે એક મહિનાની અંદર અહીંયા પોલીસ અરે સીસીટીવી નાખી દઈશું, પણ એ વાતને આજે 4 વર્ષ પૂર્ણ થયા છે, પણ કોઈપણ જાતના સીસીટીવી નાખવામાં નથી આવ્યા. એ સિવાય હોલની વધારે પડતી કાળજી રાખવા માટે, વધારે નુકસાન ના થાય એના માટે પણ અમે લોકોએ માગણી કરેલી કે જે મેન દરવાજા છે લાકડાના એને તોડીને તમે શટર લગાવી આપો, પણ એમાં પણ સરપંચને એક રૂપિયાનો ઇન્ટરેસ્ટ નથી અને કામ કર્યું નથી. સરપંચ અમને લલ્લુ બલચું સમજે છે અને અમારું સમાજનું કોઈ પણ કામ કરવામાં એમને કોઈ દિલચસ્પી જ નથી. અમારી માગણી છે કે અમારો જે હોલ છે એની ચારે બાજુ કોર્ડન કરે, સીસીટીવી કેમેરા લગાવે, તેમાં જે પણ નુકસાન થાય છે એ નુકસાનને અટકાવે.